આમાં તો ઓલા હે ને મોતીડા ને ભરે ને મૂક્યું હોય ને શોકેસમાં.
સાચી વાત છે. ઓલા ઓલા પોસા પોસા આવે છે ભાત ભાતના ની.
હા, પમપમિયા
આગળ સપટે છે ને હે ને ભડાકો બોલ્યો એને જાતો ખબર.
છે ને મોટું મોટું આગળ ખડ ઉપાડે ને કોદારી હે ને ગોડે નાખું.
આ ટાટરની જાય એક સાઈડ બહાર નાખે.
બાકી હવે પડે પડે એને માન પૂરું કર્યું.
તો એ જઈએ અમે ખડ લેવા. nathi જો આઈ કલા છે ને વાળો ચોખ્ખો કરી નાખ્યો.
ન ગોતાય કે ઘણું ન ગોતે પાપડ.
પડતા નથી, ઘરનું ગોતવું ન પડે, એ તો યાદ હોય.
આમાં નેત પૈક્યા નેત પૈક્યા
મારે પાસે જાગા છે તો હોતની દીકરી છે.
મારા હમ છે ને વાણી હે ને બધાયની મારે હો હો ને ખીલે જવા દેવા. જોવો તા ખરી ram થઈને હો. સીતારામ બધાયને. અટાણે હે ને વાગે સાડા છ પોણા સાત જેવું થયું ને હું ઉઠી સવા છ વાગે સા પાણી પીધા ને તો જે સા મૂક્યો, ધીરે ધીરે સગેડીયું પાકે ને આ છે ને વાતાવરણ બદલે ગયું. અટાણમાં ટાઢો બોર જેવો પવન આવે ને હિયારા જેવી અણહાર આવે. આસ પવન હે પણ એકદમ ટાઢો બોર જેવો પવન હોય, એટલે હિયારામાં ન સવારમાં ટાઢ લાગે, એને હજી ટાઢ લાગે. હે વરસાદની આગાહી કે તા ખરી ઓગણત્રીસ ત્રીસ તારીખનું કામ થાય. ભગવાન ભગવાન ન આવે તો વધારે સારું, એના કરતાં મોટરું હાકી લેવું થાવી ગયું. કારણ કે અટાણે વરે છે ને આજે પાસ્તર કપાહું છે ને એમાં એ છે ને રૂપારા ફાલો બેઠા, જો વધારે મેં ભેગો પવન તો હોય જ, એટલે વરસાદ થાય ને એટલે એણે છે ને કપાસમાં બહુ નુકસાની થાય. ને માંડવી અમુક ઠેકાણે અટાણે પાડે પણ, એટલે એના કરતાં છે ને પાણી તું કરે લેવું થાવી ગયું. આ ધીમે ધીમે સગણી સા પાકે ને એ સા હાસો પાયકો હો, પાયકો કહેવાય. માથે ઊભે ને પાકી ને ફૂલ સગડી મૂકે ને એ કેટલીક ઘડી આપણે પકવે હગીએ, થાકે જાય પછી ઉતાર લઈએ. ને આ હે ને ધીમે ધીમે સગડી પાકે ને એ કાં જાઉં એ સા હે ને હમાય પાકે નિરાયતે. તો હાલો કોઈને સા પાણી પીવું હોય તો સા પાણી પીએ ને પછી આપણી ડ્યુટી સંભાળે લઈએ. ને હા, જરાક તબિયતની વાત કરીએ તો કાલે હજી હે ને આખે આખો ડોઝ પી લીધો હતો કે અટાણમાં કંઈ બહુ વાંધો ને, નકર ડોઝમાંથી ઓલી એક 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 દુખાવાની ગોલી, દુખાવાની કાં ઓલી પેરાસિટામોલ ગોલી કાઢતી ખબર હોય તો ડોઝમાં ઓલી જે મોટી ગોલી આવે ને એ એક ડોઝમાંથી કાઢે ને પીધી હતી એક દી. ઓલી પેરાસિટામોલ ગોલી ત્રણ પીધી પછી હે ને એ થેર્યું થયું. એ પ્રમાણે દી ડોઝમાંથી એક ગોલી કાઢીને પીધી હતી, હું આખો ડોઝ નથી પીવો. પછી કાલે હજી જરાક તબિયત લથડે ગઈ હતી ઠાવકી, પછી હે ને હું કઈ આખે આખો ડોઝ પીએ તે અટાણે સારું હે, વાંધો નહીં.
રામ રામ સીતારામ બધાને. સાડા આઠ વાગ્યા અટાણે ને આજ અટાણમાં એવો પવન નીકળ્યો ને, આ હે ને પવન મેં લેવે તો લેવે એવું લાગે. ઓગણત્રીસ તારીખની આગાહી છે, એટલે કે કાલે કીવોક આવે ને કીવોક વરસે. મોટર હાલતી કરી દીધી, ધોરીના બાંધ્યા ને માથે ઠામ જ હકતા હોય તો પાકું જ છે.
હા, એ મારે તો ઠામ જ ઊભો હો. હા, ઠામ ઉકાઈ જાય તે થાય કે બધું કામ થઈ ગયું.
વીડિયો ચાલુ થાય તાર વાત ઈ છે.
હે હા, પણ એ નહીં રામ, મારે ઠામું હોકવાની, તારે વિડીયો ચાલુ કરવો, પછી બધો મોકો ભેળો થઈ જાય.
હા હમ
મારે મોટા ઠામું હોકવાનું, પછી બીજું કામ કરવું.
હા કાં કે બાકી પવન.
એ હા, આગમ ખૂણામાં થોવે શું અહીં થોવે.
હા બાપે હે ને અટાણ મેં દહીંની બાજરાનો રોટલો ખાઈ લીધા હે.
ના, હા, નાસ્તો કરી લીધો.
આજ હવામાન બદલ્યું,
વરસાદનું હે હવામાન.
બહુ જોરે કો ભૂર અવર વરગો, એટલે કદાચ વરસાદની સિસ્ટમ આવતી હોય.
હા ને અહીંયા હે ને અટાણ મેં નાસ્તાની તૈયારી વાળી જબરજસ્ત.
કેટલી તારીખને જાહેરાત?
ઓગણત્રીસ.
હાલો નાસ્તો કરો.
હાલો તો નાસ્તો કરી લઈએ. હમણાં તો મારે દવા પીવાની હોય કાંઈ નહીં. તો આ છે ગાયનું માખણ પીરું પીરું.
હમ
તો આ રોટલી ઘરે નાખી એમ ને.
હમ
હમ તો ઊંઘો તો દૂધ લેવા ને બત્તી ટીંગાડી હતી તો એ પણ લઈ આવ્યો. ને આગળ સપટે છે ને હે ને ભડાકો બોલ્યો એને જાતો ખબર એકાદું પંખી કા હે ને આંટીમાં આવે ગયું હે. આ ઓલે તાર માથે ને બેહે ને ઓલા દયા હોય ના એને પૂછણું કે અડે જાય એટલે પૂરું.
લેલાડો બીકડો આવે ને
ગોની વાંસ જ ભડાકો સંભળાયો સંભળાનો
હવા પડ્યું દૂસા કાઢ નાખ.
ભડાકો કેવો બોલ્યો. જ્યાં લીલાડાનું હે ને હા કામ તમામ કરી નાખ્યું. ગોખો કાઢી લીધો એ. એ વાં બેહે ને વાં ના શેડા ભેરા થાય ને
મહિનામાં એકાદું એકાદું પંખી તો આ રીતને હા મરે. આનો કઈ બીજો ઈલાજ નહીં.
એક શેડા બે જ ન વાંધો, પછી બીજું અડે ને કા પછી વા સપલે ને વા લોટે બે ઠેકાણ અડે જાય ને તોય ભડાકો બોલે
ઘોડા કોઈ એવો બોલ્યો ને તાપો એવો.
એ ફાટે ફૂટે જાય બિસાડું.
હમ
આ કોરા જો મેં જેવું થઈ ગયું તે
તારે વરખાવવો હતો
મારે મોરી ગણતરી નથી, વરહે તો કામ કરવું. તો આ પંખીનું શોર્ટ થયું ને પછી લાઇટ તો વહી જાય, ટ્રીપ મારે જાય ને પછી પાછી હાલતી કરીને આ મોટર એમ્પિયર નથી લેતી, ગાજે તો પાણી નથી ઉપાડતી ને એમ્પિયરનો કાંટો હાવ હેઠો છે. એ અડધી કલાક રહીને પાછી ટ્રાય કરી કાંટા કા પાછો કંઈક લોસો મારી મોટર તો વરે ઉપાધિ પાછી કાઢવાની અમી કરાવવાની આવું હે બધું.
તો હું છે ને આવી અટાણે બકાલો ચોખ્ખું કરવા પંદર દી પહેલા હે ને આ નેદ્યું હતું, તો તે દી છે ને મોટું મોટું ખડ ઉપાડ્યું હતું. એટલે કાં પછી હમાર નહોતો લઈ, હમાર મારવાનું બાકી હતું, એટલે ગોજ કરવી હતી મારે. તો પાછો હે ને વેત જ ન આવ્યો, ભૂલાઈ ગયો. તો પાછું પંદર દીમાં બીડ થઈ ગયું. તો આ છે ને મોટું મોટું આગળ ખડ ઉપાડે ને કોદાળી હે ને ગોડે નાખું. ને આ સીભડાના વેલામાં બીડ થઈ ગયું, સીભડા આઈને જ દેખાતા ને વેલોઈને જ દેખાતું, એવું ખડ થઈ પડ્યું. ખડામાં કેવા હાટું થાય કે પાણી છે ને ચાલુ જ હોય. આ ભૂંગળું છે ને તે ગમે ના વાઢિયામાં પાણી ચાલુ કરે ને તો અહીંયા બકાલામાં સીધું પૂગે જાય, એટલે નહીતરું ખડ જ થાય.
આ ઝીણું ઝીણું તો બહુ થઈ ગયું.
એ આગળ બધું ગોડે નાખું કોદાળી. આમ તો મોટું મોટું ઉપાડેલા ને તો પછી એનો વાર વારો ના હું ગોતી
ને હું એવું વાટીયું વાટેલા લગભગ તો હે ને ટાટરના ram રમે ગયા. લેમ્પ કરીને જોયું મોટરનું તો કંઈ નહોતું, તાણે ફોલ્ટ દેખાતો. આ ટાટરની જો એક સાઈડ બહાર નાખી, હવે પંખી આવ્યું ને એમાં જ લોસો પડ્યો દેખાય ને અંદર આખે આખું ઉપાડી લીધું. ઓલી સ્પ્રિંગ ની બધું ભરાઈ ગયું. તો એ છે ને ચા પાણી પીએ ને પછી પહેલાં તો હું ટાટર લઈને જા, તો ટાટરમાં વાંધો હોય ને તો વધારે સારું, મોટર ખેંચવી નહીં.
આ ટાટર લઈને જવાનું છે ને.
હા, જો વાંધો ટાટરમાં નીકળે તો ટાટર હમું કરાવે, પાછા શેડા દે ને જોવું, જો તોય મોટર ન ઉપડે તો મોટર કાઢવાની થાય. તો પછી બે ઉપાડ લીધા. મેં ઓલા કારી કારીગરને ફોન તો કર્યો હોય કે તો કદાચ બે ના હોય, જોઈએ હવે લેમ્પ કરીને જોવાનું તો એમાં થાય લેમ્પ.
હમણાં વાહરા છે, હમણાં વાહરા છે,
હમણાં માણસના મોટરના બેયના બહાર આવે.
વાહરા છે બરોબર.
આ મોટર એ તો ઉપાડું લીધું અમારે આ મહિના દીમાં બીજી ફેર આવું. માતા ઓલી કોરા ખડ વાટે નાથી આગળ નેદેની આવી ને મેં મોટર ને વાહે ઉતાર.
આ થોડું છે મારે. હવા અગિયાર વાગે ગા ને વકાલાને ક્યારો ને તે ભાગી આવે પડે પડે એમ માન પૂરું કર્યું. એક ફેરે વયસમાં આવી હતી દસ વાગે સા કરવા પાછી ગઈ હતી. હું ગઈ પૂરું જ કર નાખા ના કર્યું રે જાય પાછું. તો એ હે ને મગ બાફવા મૂકવા ram તા kutiyana ગો ટાટર લઈને મોટરને ને માની હાલે નાવા ધોવાનું કામ, બાપો કાકરાવનમાં નીકળે તો હું હે ને મગ બાફવા મૂકી દા.
તો kutiyana જે આવ્યો ટાટરમાં તો ખાલી પતરી વહી ગઈ હતી, બીજો કંઈ વાંધો નહોતો. ફિટ કર્યું તો એ અટાણે ન ઉપડી. એ અંદર હાંધો એકાદો ગો છે, એ બધા ભેરા થાય ને તો પછી કાઢે ને હાંધો નાખી દીધું નવો.
અટાણે બે મહેમાન આવ્યા, બે બીજા હોય તો નીકળે.
એટલે ટ્રેક્ટર એ ગયું. તો એ જઈએ અમે ખડ લેવા. એ nathi જો આઈકલા છે ને વાડો ચોખ્ખો કરી નાખ્યો.
બાનો વાળો વાળો તો ચોખ્ખો કર્યો, પછી વેલો હે ને ઉપાડે નથી લીધો, તો મોરિયું તો એ રહ્યું, પણ આ ખડ ઉપાડવામાં છે ને થોડુંક અસ્ત વ્યસ્ત થઈ ગયું.
હા, નાથીનો વાડો. હમ ઉપાડ લીધો.
નહીં લગભગ વાંધો આવે.
હાલો ખડમાં પડ્યું ઓલી કોરા કપા તારું તો લેતા આવીએ. જો એક મોટલો નાથીને સડાવ્યું ત્યાં થોડાક આ બે ઠેકાણે પાથરા પડ્યા હું લેલા. ઉભારો બહુ થઈ જાય, વજન તો કંઈ ન હોય, હમાય નહીં અટી વટામાં. હાલો મગ, બાજરાનો રોટલો
ના જલ્દી ઘણું ખોવાઈ ગયું.
ઘઉં તો ન ખોવાય એટલી, ઘઉં તો ખોવાય તો ગોતીએ નહીં.
અને ચોખા, મગ ભાત, પણ પેલા રોટલો ખવાય. હાલો તો ખાઈ લઈએ.
હા વો લે કે ઘણું ઘણું ન ગોતાય, કે ઘણું ન ગોતે પાપડ ગોતે.
ને માં ગોતે પાપડ કાંઈક મૂકી દીધા ને જડતા નથી. ઘરનું ગોતવું ન પડે, એ તો યાદ હોય.
ના ના કે ઘણું ન ગોતે.
પાપડ જ ન જડે, ઘરનું જડે જાય તરત કાંઈક મૂક્યું હોય તો.
હા, એ પાપડ રોજ નો સડે.
હાલો ભાઈ ખાઈ લઈએ, પાપડ રેવા દે, નહીં જડે.
હા, ખાવ હા, પણ એ ખાઈ લો ને, એ નહીં ત્યાં કરે.
અટાણે હે ને વાગે ગા મલક બધા. તો પેલા હે ને તમે અમારા ઢોરની જોવે લો, પછી વાતાવરણ જોવે લો. જો અમારા ઢોર કેવા હોજા હે જોયું, માથે ચડાવેલા યો ખડ નહીં એવા ડાયા હે. તો હે હે ને હા કામ કેવું કે ભૂલે ગઈ. ચા પાણી તો વેલા પીયા લીધા, સાડા શિયાર વાગે ગા. ને આ મા દીકરો બે બાધે બરધું સોડ્યા હતી ને બાપો ને મામા બે ગા ખરખરા ને કાંઈ નહીં ધ્રુવારે. ને હું હે ને કેરા લુંગુ બે હે ને તે જોતી હવે એક લુંગ તો આખી આખી ખાઈ ગયા અમે, થોડા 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 પાકતા ગયા ખાતા ગયા. એક આ છે પણ આની તો આજે વાર લખીએ, હજે બે હે લુંગુ, એમાં જોઈએ એકાદું બે પાયકા હોય તો ખાઈ નાખીએ. ને અટાણે તબિયત પાણી હાવ રેડી કમ્પ્લીટ થઈ ગઈ ત્યાં તમને ખબર પડે ગઈ છે વાતો માથેથી કે nathi બેન અત્યારે ફૂલ મોજમાં આવી ગયા છે. બે ત્રણ દી મારા લઈ બહુ ઊંઘા થઈ ગયા હતા એ પણ તમને ખબર છે. તો જો આ હે ને આમાં નેત પૈક્યા નેત પૈક્યા નો બહુ મજા આવી. પાક્યું હોત તો એકાદો મણી નો મજા આવે ખાવાની. ને આમાં હે ને અમારે જંગલ જેવું થઈ ગયું, એટલામાં હાવ જંગલ જેવું નથી થઈ ગયું, જંગલ જ થઈ ગયું. જો એક અહીંયા હે લુંગ, અટાણે તમને દેખાણા કાસા, જો એક આ છે કાશી લુંગું દેખાણા, પછી પાકે તારતા જોવા જડે કે ન જડે એની કોઈ ગેરંટી ન હોય. તો જો આ હે ને બે ત્રણ હેતા ખરી આ લુંગું તે ને એમાંથી લઈ લે, મજા આવે ખાઈ લે. આ હે ચાર પાંચ કાસા, આ ના ના આ તો પાકે ગુલાબ.
અમુક અમુક છે ને આ રીતના ફાટે જાય, ફાટે જાય એનું કામ કરવાનું એ તો ભગવાન જાણે. અમુક અમુક પછી ફૂલ પાકે જાય ને એ પછી હેઠા પડે જાય, બે બે કટકા થઈ જાય. આવા ન ખવાય. એક આ લાગે થોડુંક પાકેલું.
મેં આગળ એ ખાઈ લીધું, જૂનું પડ્યું હતું.
હાલો કેરા ખાવા
હા, મેં તો ખાધું હતું, એમ નથી ખાવું, મારે પાસે જાગા છે તો હોતની દીકરી છે ને હા, એ પછી
લ્યો ને એક લે, એકતા લ્યો, મારા હમ છે.
રહેવા દે, ટાઢા લાયક છે તો પાછું મેં ખાધું એ નહીં હાલે.
કઈ ન થાય ઘરના કેરામાં, કઈ ન થાય ઘરના ઘરના કેરા. હજે હે શિયાર લુંગુ, શિયાર લુંગુ હે ઓલામાં ભેગી ને ભેગી પાખી
ઉકરાટતા જો અટાણે. હમ ઉકરાટે અટાણે હે ઓ, બાકી બોલવા દે મને,
બે તું વેસે આવજો. એમ ખબર છે ઉકરાટ છે એ પણ ઉપાડો લીધો હતી બે દીથિયાનો.
વાત પૂરી ન થવા દે નહીં.
હા ભાઈ ઉકરાટ છે એ તો જોવે હજ બધાયની હોય. તો ફાઇનલી અટાણે હે ને મોટર કાઢવાનું મુહૂર્ત આવે ગયું. તો જ્યાં બાજુમાંથી હે ને ટ્રેક્ટર લઈને આવે, મોટું બધું ટ્રેક્ટર.
હાલો ઉપાડ. વારા ફરતી ઉતારી.
ઊભો રહી જાય.
હાથ ન
હા ફાઈ ઉપાડી
એ તું ન ઉપાડતો, હાથ ઉપર લો હતો. ઉપાડો. આને પકડી, આને પકડી, આને પકડી. ઉપર એ ઓલી પ્લાસ્ટિક મૂકવું. હા, એટલે તોડે નહીં.
મૂકે
કોથરો લઈ લ્યો તોય હાલે.
ઊભા રહી.
આ પડે એમ નથી ને ઉભા રહ્યો, આ પગમાં આવી છે.
તો આ હેઠું હેઠું ઉતાર લે, ઉપર
ઉતારું હેઠું. હા હા,
હેઠો ઉતાર લ્યો.
હેઠું ઉતાર લે,
આ તારી જાય.
મૂકા દે ને હેઠું.
મૂકી દો.
લો લો, હેઠો ઠપકો માર કે ધ્યાન રાખજે.
અહીંથી ઘા
એ થોડું કાંઈ નહીં હાલે ને ભાઈ, ધ્યાન તો ઓલું કાગળ આવે છે.
જા જા હેઠી જા દે મારે જા જા દે હેઠી મજામાં સીપીઓ અડવા દે.
તો એ હેઠી જ જાય, એમ નહીં થાય. હા હેઠી
બસ લે, એ વાંધો નહીં આવે. હા, એ એને બાંધવાનું કામ કરો.
પાછી થાય તો પંપ થાય.
ઓલી તો રાખજે. કામ હા.
તો જો આ રીતને હે ને ટ્રેક્ટરમાં બાંધે ને મોટર કાઢવે. નીકળી હો નીકળી.
જરા જરાક લેવડાવ લે, જરાક જરાક લેવડાવ કે ઉપર
એ એ પેલા આ નાખ લો, પછી એને કહો. આ ઉને જો ઉને ઉને હાલે તાઈ બરોબર. આપણે ગાંઠ કે નથી વાળું ભાઈ. હા ram હા કેમ તો
એ જરાક એ જરાક
હાથનું કીધો બરોબર ભાવ બાર. આ પગ છે તારે પગ કેટલો લે તારો ઘા ખાય ને એ જરા કાઢ, થોડું કાઢ
જરાક
એ વાંધો એ નો કહેતા એમ.
એવું ઉપર જરાક.
એટલે મોટો ઓલી કાઢ લેતી સર્વી.
તો મોટરનો હે ને કે શેડો બરે ગયો ઈ કે બરોબર તો કાઢી લીધી. હું સા પાણી મૂકા તતા એ હમું નમું કરી લઈ પછી સા પાણી પીવડાવે. ચાલો મસ્ત સા પાણી પીવાઈ ગયા ને બાટલો હે ને ભેરો રાખ્યો ચાર્જિંગ ને ફોનમાં. કાં તમે દેખાડતા હતા?
હું આ દેખાશે
આ કાં છે? હાથી કું છે કે
મારે ના ભીંડો છે.
ભીંડો?
હા, જોતા ખરી પણ પાકે ને ફાટે ગો ને એટલા તો અલી થઈ ગઈ, ડાયરી થઈ ગઈ.
તે આ ફાલ. વાહ સરસ.
કેવો કેવડો ભીંડો.
આ યુનિક છે.
હે
આવા અટાણે હે ને આવા પ્લાસ્ટિકના આવે, શોભામાં રાખવા હાટું વેસાતા લઈ માણા ને અમારે આ ઉડે કિંમત નથી કરતા.
હા, વેસાતા લઈ મેં તો જોતા ખરી પણ એ કેવું લાગે ને આ ભીંડો જ તો લે
<laughs> કેવો રૂપારું લાગે. હમ
તે પાછા તો એટલા તો પાંખડા રૂપારા થતા જોતા ખરી.
Unique unique.
હે કેવા રૂપારા.
આ કુદરતની કમાલ.
હા, એ કેટલા છે માતા રૂપારા.
આમાં તો ઓલા હે ને મોતીડા ને ભરે ને મૂક્યું હોય ને શોકેસમાં.
હાચી વાત છે. ઓલા ઓલા પોસા પોસા આવે છે ભાત ભાતના ની.
હા પમપમિયા.
હા, જોઈ મોરી બહુ જ લેતા હું એવું નથી કોઈ લે.
હમ લેતા તે
હા
ને વાહે ને સા પાણી પીએ ને મોટરના હાંધા દોરડા કરે ને
હા ને હા ને એ છે ને નાથી કેટલી લેતી આવે.
તમારે પીવો લાગે.
હા
આ બગલા કેવા ભાગશાળી છે, અમારી લાખ રૂપિયા ભીહને માથે બેઠો.
વાહ, બગલાની કિંમત થઈ ને.
હમ
હાલ યેલ.
મેં તો પીએ લીધો. મારો બાટલો પડ્યો કુંડે ને છે ને એમાં હાંધા દોરડા કરે, એકાદો શેડો બેડો હે ને બરે ગો હે ને વાણી હે ને બધાયની મારે હવ હવ ને ખીલે જવા દેવા. જોવો તા ખરી ram થઈને હો. ને ધોરીડાવને હે ને સારતા હતા, સૈરા નહોતા, એમાં હળિયું કાઢતા હતા, પછી ખારિયો હુંડો હુંડો નાખ્યું ને ઢારિયામાં બાંધ્યા. ને અમારી ગોપી હે ને ગોપી બગડે ને ધૂળ થઈ ગઈ હમણાં. એની ખડ નો ખાધું ને સારની જોઈ ગઈ કાઢી. ખડ મેં આગળ એના પાસેથી ઉપાડે ને મોટી ટીનો નાખ્યો તે બિસાડી ખાય ને તો વાંધો. પા હુકાઈ ગલ હુકાઈ ગલ પછી હાવ હે ને ઈ ન ખાય, ઓલી કાહી હુકાઈ ગલ નીકળે ઈ. હે ધ્રાણા બધા, બીજું કઈ નથી.